કે આહિર સમાજ પોતા માટે ઓછો ને બીજા માટે જાજો જીવો છે. ગમે એવી અઘરી પરિસ્થિતિમાં પણ સમાજે પોતાનું મૂળ છોડ્યું નથી. અને એટલા માટે ફરી વખત વિનંતી કરી રહ્યો છું કે મારે ને તમારે મૂળ, મારું ને તમારું જે છે એ છોડવાની જરૂર નથી. ફરી વખત કહું છું કે જેનામાં જે સારું પડ્યું છે એ અપનાવવું જોઈએ, એની સાથે જોડાવવું જોઈએ, જરૂર પડે તો ખભે ખભો મિલાવીને ચાલવું જોઈએ. પણ મારી બુદ્ધિ પ્રમાણે હું એવું કહીશ કે મારું ને તમારું મૂળ મારે ને તમારે સાચવવાની જરૂર છે. અને એ એટલા માટે છે કે સાડા પાંચ હજાર વર્ષ પહેલા પણ જો કોઈ જ્ઞાતિ હતી તો એ આહિર સમાજ છે, અને એ મૂળ હું તમે ન ભૂલી શકીએ એટલા માટે આ બધાને વિનંતી કરવા માટે આવ્યો છું. આ તકે વધારે વાત નથી કરવી, પણ એટલું ચોક્કસ પ્રમાણે કેવું છે કે બાપુ જાહેર જીવનમાં હોઈએ એટલે જ્યાં જ્યાં જઈને ઉદ્ઘોષકો પોતપોતાની રીતે પોતાની વાત વિશેષણ સ્વરૂપે મૂકે, પણ ત્યારે એવું ચોક્કસ પ્રમાણે થાય કે જે એમણે લાગણી પ્રદર્શિત કરી છે, જે એમણે લાગણી બતાવી છે, એમાં આપણામાં ખરેખર કેટલું છે. અને સાથે એટલી પણ બાબત મનમાં સ્ફુરે કે જ્યારે અવારનવાર કોઈ વ્યક્તિ બાબતે, કોઈ આગેવાન બાબતે કોઈ વિશેષણ જ્યારે લગાડાતું હોય અને જ્યારે કોઈ એવી પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યા હોઈએ કે ના છૂટકે અમુક વસ્તુ કરવી પડતી હોય, ત્યારે એ બધા વિશેષણો પણ કદાચ યાદ આવે. અને કદાચ એટલા માટે બિલો the belt એટલે કે નીચ કક્ષાની બાબતમાં ન જવું, એ આ બધા સ્મરણો મનન તમને યાદ કરાવતા હોય છે. બોલો દ્વારિકાધીશ કી. તાવેડા ગામને આંગણે ક્ષત્રિય વણાર આહિર સમાજ દ્વારા આયોજિત આ ચૌદમો સમૂહ લગ્ન સમારોહ કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રાતસ્મરણીય પૂજ્ય ચેતન બાપુ સહિત સૌ સાધુ સંતોને મારા સાષ્ટાંગ પ્રણામ. મંચ ઉપર બિરાજમાન સમાજના મોભી અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો જોઈએ અને કેવો લેવો જોઈએ એનું ઉત્તમ ઉદાહરણ હું જ્યારથી જાહેર જીવનમાં આવ્યો ત્યારથી મેં સતત જેમને નજર સમક્ષ રાખ્યા છે એવા વડીલ મુરબ્બી નાના બાપુ રોહિલા. મારું બાળપણ જેમની નિશ્રામાં પસાર થયું છે એવા વડીલ મુરબ્બી નાગભાઈ, મારી યુવાવસ્થા અને મારું જાહેર જીવન જેણે ખૂબ નજીકથી જોયું છે એવા વડીલ મુરબ્બી જીપી કાઠી સાહેબ, બધા જ વડીલોના નામ લઈ શકાય છે. મંચ ઉપર બિરાજમાન આપણા સૌના આદરણીય વડીલ મુરબ્બી માયાભાઈ, મંચસ્થ બધા જ મહેમાનો મને માફ કરે કારણ કે એક તો અમે મોડા આવ્યા છીએ એટલે જીલુભાઈ, બદરુભાઈ સહિત સૌ વડીલો, યુવાનો, અને આવતીકાલનું જે ભવિષ્ય જે છે એવા સૌ નાના નાના બાળકો. આજના કાર્યક્રમમાં કેન્દ્ર સ્થાને નવ દંપતીઓ છે, એટલે કહી શકાય કે બધા જ સગા સંબંધીઓ, મિત્રો, કુટુંબીઓ, પરિવારજનો પણ આજે અહીંયા ઉપસ્થિત છે અને આપણે બધા એવી બાબતમાં સાક્ષી થવા માટે આવ્યા છીએ કે જેના સોળ સંસ્કારોમાં એક સંસ્કાર ખૂબ મહત્વનો છે. એમાં હું તમે આજે બધા અહીંયા સાક્ષી થવા માટે આવ્યા છીએ. વધારે વાત નથી કરવી, પણ એટલું ચોક્કસ પ્રમાણે કેવું છે કે બાપુ જાહેર જીવનમાં હોઈએ એટલે જ્યાં જ્યાં જઈને ઉદ્ઘોષકો પોતપોતાની રીતે પોતાની વાત વિશેષણ સ્વરૂપે મૂકે, પણ ત્યારે એવું ચોક્કસ પ્રમાણે થાય કે જે એમણે લાગણી પ્રદર્શિત કરી છે, જે એમણે લાગણી બતાવી છે, એમાં આપણામાં ખરેખર કેટલું છે. અને સાથે એટલી પણ બાબત મનમાં સ્ફુરે કે જ્યારે અવારનવાર કોઈ વ્યક્તિ બાબતે, કોઈ આગેવાન બાબતે કોઈ વિશેષણ જ્યારે લગાડાતું હોય અને જ્યારે કોઈ એવી પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યા હોઈએ કે ના છૂટકે અમુક વસ્તુ કરવી પડતી હોય, ત્યારે એ બધા વિશેષણો પણ કદાચ યાદ આવે અને કદાચ એટલા માટે બિલો the belt એટલે કે નીચ કક્ષાની બાબતમાં ન જવું એ આ બધા સ્મરણો મનન તમને યાદ કરાવતા હોય છે. એટલે આભાર માનું છું ઉદ્ઘોષક મિત્રોનો પણ કે એમની લાગણી તેઓ અહીંયા પ્રદર્શિત કરી રહ્યા છે. મેં કહ્યું એમ આજના કાર્યક્રમની અંદર કેન્દ્ર સ્થાને કોઈ હોય તો એવા બધા નવ દંપતીઓ છે કે પોતાના જીવનની એક નવી શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે, ગૃહસ્થાશ્રમમાં જઈ રહ્યા છે. ત્યારે આપણે બધાએ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે પોતપોતાના સંસ્કાર, પોતપોતાના રીતિ રિવાજ, પોતપોતાના સમાજના નીતિ નિયમો એને આગળ વધી એને કેન્દ્ર સ્થાને રાખી અને આ નવ દંપતીઓ પોતાના જીવનની શરૂઆત કરી રહ્યા છે. એટલે મને એવું લાગે છે કે આવનારા સમયની અંદર આ બધી બાબતો સુપેરે પાડ પડે, આ બધી જ બાબતોને લઈને આ નવ દંપતીઓ આગળ વધે એ ખૂબ જરૂરી છે. મેં અગાઉ પણ ઘણી બધી વખત ભાષણોમાં કહ્યું છે ને આજે વણાર આહિર સમાજ, આહિર સમાજ અહીંયા બેઠો છે ત્યારે એટલું પણ મારે કહેવું છે કે મારે ને તમારે મારું ને તમારું મૂળ ભૂલવાની જરૂર નથી. ચોક્કસ પ્રમાણે હું એટલું સ્વીકારું છું, એટલું માનું છું ને એટલું કંઈ પણ રહ્યો છું કે સમયાંતરે જે જે સમાજોમાં જે જે વિશેષતાઓ હતી, જે જે સારા ગુણો હતા, એ મારે ને તમારે બધાએ યાદ રાખવા પડશે. યાદ રાખવા પડશે એવું નહીં, એનો સ્વીકાર કરવો પડશે, એને અપનાવવા પડશે અને સમયાંતરે મારે ને તમારે એની અમલવારી પણ કરવી પડશે, જેથી કરીને ભૂતકાળની અંદર પણ સમાજ શિરમોર હતો, આજે પણ સમાજ શિરમોર છે અને બધા જ સમાજોને સાથે લઈ એને યાદ રાખી, એના ઋણ યાદ રાખી, એની સારી બાબતો યાદ રાખી અને આવનારા સમયમાં પણ હું તમે શિરમોર રહીએ એ જરૂરી છે. અને શિરમોર એટલા માટે રહેવું છે કે આહિર સમાજ પોતા માટે ઓછો ને બીજા માટે જાજો જીવો છે. ગમે એવી અઘરી પરિસ્થિતિમાં પણ સમાજે પોતાનું મૂળ છોડ્યું નથી. અને એટલા માટે ફરી વખત વિનંતી કરી રહ્યો છું કે મારે ને તમારે મૂળ મારું તમારું જે છે એ છોડવાની જરૂર નથી. ફરી વખત કહું છું કે જેનામાં જે સારું પડ્યું છે એ અપનાવવું જોઈએ, એની સાથે જોડાવવું જોઈએ, જરૂર પડે તો ખભે ખભો મિલાવીને ચાલવું જોઈએ. પણ મારી બુદ્ધિ પ્રમાણે હું એવું કહીશ કે મારું તમારું મૂળ મારે તમારે સાચવવાની જરૂર છે. અને એ એટલા માટે છે કે સાડા પાંચ હજાર વર્ષ પહેલા પણ જો કોઈ જ્ઞાતિ હતી તો એ આહિર સમાજ છે, અને એ મૂળ હું તમે ન ભૂલી શકીએ એટલા માટે આ બધાને વિનંતી કરવા માટે આવ્યો છું. આ તકે યાદ કરવા પડે વડીલ મુરબ્બી સ્વર્ગસ્થને હૃદયસ્થ એ ભલાતાને. આમ તો ચાર વર્ષ પહેલા એના નેહડેથી રાજુલા તાલુકાની અંદર આ કાર્યક્રમ શરૂ થયો. આમ તો ચૌદમો સમૂહ લગ્ન છે, પણ એ વિસ્તારમાં પણ એમનું ખૂબ નોંધપાત્ર યોગદાન છે. એનું એક ઉદાહરણ મારે કાઠી સાહેબ આપવું છે કે હું ચોવીસ વર્ષની વયે નગરપાલિકાનો પ્રમુખ થયો. મારું કાર્યક્ષેત્ર વિનુભાઈ આમ તો રાજુલા શહેર હતું, રાજુલા તાલુકો નહોતો, જિલ્લો નહોતો કે સૌરાષ્ટ્ર નહોતું અથવા તો ગુજરાત નહોતું, પણ હું માત્ર આહિર તરીકે નગરપાલિકાનો પ્રમુખ થયો. સાહેબ મને જ્યારે મળવા આવ્યા ને ત્યારે એના ભાવ જોઈને મને એમ લાગ્યું, હું ઓળખતો નહોતો, પણ એના ભાવ જોઈને મને એવું લાગ્યું કે ના, સમાજના વડીલોની આજે પણ જે ગરિમા જે છે, ફેંટા બાંધીને બેઠા છે, એની ગરિમા શું છે, એની લાગણી સમાજના યુવાન પ્રત્યે શું છે, કદાચ ઓળખતા હોય કે ન હોય, ત્યારે ખૂબ ગદગદ આશ્ચર્ય સાથે હું એને પગે લાગ્યો હતો. એટલે હું એમ કહીશ કે મારા ને તમારા વડીલોએ આ બધું મને ને તમને જ્યારે શીખવું છે ત્યારે આવનારા સમયમાં હું ને તમે સહવીર્યમ કરવા વહેના સૂત્ર સાથે આગળ જઈએ. આજે સમાજ દરેક બાબતમાં પ્રગતિ કરી રહ્યો છે. મારે કહેવું છે એટલા બધા અધિકારીઓ પણ અહીંયા બેઠા છે, અધિકારીઓની તાકાત શું છે એ પણ હું તમે ખૂબ સારી રીતે જાણીએ છીએ. ત્યારે આ સમાજ આજે બધી જ બાબતોમાં પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે બધા જ વડીલોના આશીર્વાદ મળે, બધા જ વડીલોનું જીતુ જીલુભાઈ જીતુભાઈ માર્ગદર્શન મળે, એની સાથે યુવાનો જે કામ કરે એ ખૂબ આવકાર્ય છે. ત્યારે ફરી વખત સમગ્ર કમિટી, ભાઈ જોરુભાઈ સહિત ભાઈ ભીખુભાઈ, એની સહિત બધા જ યુવાનો જે કામ કરી રહ્યા છે એને બિરદાવું છું. અને આવનારા સમયની અંદર જ્યારે પણ હવે સમૂહ લગ્નનું આયોજન થાય ત્યારે અમારી અને માયાભાઈની એવી વિનંતી છે કે માત્ર મહેમાન તરીકે બોલાવો એમ નહીં, પણ કદાચ આગામી સમયમાં કંઈ આપવાનું થાય તો ભોજનના દાતા તરીકે, અને જરૂર પડે તો હું કોઈ બીજા બાબતે નથી કહેવા માંગતો, પણ મારી વિનંતી કરું છું કે સર્વે સમૂહ લગ્નના દાતા માટે પણ કદાચ એકાદ વાર અમને જો અહીંયા મોકો મળશે તો અમે અમારી જાતને ધન્ય અનુભવી શકું. ફરી વખત સૌ મંચસ્થ મહેમાનો, સંતો, વડીલો, યુવાન દોસ્તોના દિલમાં જે વસેલા છે એવા ભગવાન દ્વારકાધીશના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કરી અને મારી વાત સાથે વિરમું છું અને દાતાઓને પણ ખૂબ અભિનંદન આપું છું. જય દ્વારકાધીશ, પ્રણામ, જય સિયારામ. વધારે વાત નથી કરવી, પણ એટલું ચોક્કસ પ્રમાણે કેવું છે કે બાપુ જાહેર જીવનમાં હોઈએ એટલે જ્યાં જ્યાં જઈને ઉદ્ઘોષકો પોતપોતાની રીતે પોતાની વાત વિશેષણ સ્વરૂપે મૂકે, પણ ત્યારે એવું ચોક્કસ પ્રમાણે થાય કે જે એમણે લાગણી પ્રદર્શિત કરી છે, જે એમણે લાગણી બતાવી છે, એમાં આપણામાં ખરેખર કેટલું છે. અને સાથે એટલી પણ બાબત મનમાં સ્ફુરે કે જ્યારે અવારનવાર કોઈ વ્યક્તિ બાબતે, કોઈ આગેવાન બાબતે કોઈ વિશેષણ જ્યારે લગાડાતું હોય અને જ્યારે કોઈ એવી પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યા હોઈએ કે ના છૂટકે અમુક વસ્તુ કરવી પડતી હોય, ત્યારે એ બધા વિશેષણો પણ કદાચ યાદ આવે અને કદાચ એટલા માટે બિલો the belt એટલે કે નીચ કક્ષાની બાબતમાં ન જવું એ આ બધા સ્મરણો મનન તમને યાદ કરાવતા હોય છે. બોલો દ્વારિકાધીશ કી. તાવેડા ગામને આંગણે ક્ષત્રિય વણાર આહિર સમાજ દ્વારા આયોજિત આ ચૌદમો સમૂહ લગ્ન સમારોહ કાર્યક્રમમાં ઉપસ્થિત પ્રાતસ્મરણીય પૂજ્ય ચેતન બાપુ સહિત સૌ સાધુ સંતોને મારા સાષ્ટાંગ પ્રણામ. મંચ ઉપર બિરાજમાન સમાજના મોભી અને યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવો જોઈએ અને કેવો લેવો જોઈએ એનું ઉત્તમ ઉદાહરણ હું જ્યારથી જાહેર જીવનમાં આવ્યો ત્યારથી મેં સતત જેમને નજર સમક્ષ રાખ્યા છે એવા વડીલ મુરબ્બી નાના બાપુ રોહિલા. મારું બાળપણ જેમની નિશ્રામાં પસાર થયું છે એવા વડીલ મુરબ્બી નાગભાઈ, મારી યુવાવસ્થા અને મારું જાહેર જીવન જેણે ખૂબ નજીકથી જોયું છે એવા વડીલ મુરબ્બી જીપી કાઠી સાહેબ, બધા જ વડીલોના નામ લઈ શકાય છે. મંચ ઉપર બિરાજમાન આપણા સૌના આદરણીય વડીલ મુરબ્બી માયાભાઈ, મંચસ્થ બધા જ મહેમાનો મને માફ કરે કારણ કે એક તો અમે મોડા આવ્યા છીએ એટલે જીલુભાઈ, બદરુભાઈ સહિત સૌ વડીલો, યુવાનો અને આવતીકાલનું જે ભવિષ્ય જે છે એવા સૌ નાના નાના બાળકો. આજના કાર્યક્રમમાં કેન્દ્ર સ્થાને નવ દંપતીઓ છે, એટલે કહી શકાય કે બધા જ સગા સંબંધીઓ, મિત્રો, કુટુંબીઓ, પરિવારજનો પણ આજે અહીંયા ઉપસ્થિત છે અને આપણે બધા એવી બાબતમાં સાક્ષી થવા માટે આવ્યા છીએ કે જેના સોળ સંસ્કારોમાં એક સંસ્કાર ખૂબ મહત્વનો છે. એમાં હું તમે આજે બધા અહીંયા સાક્ષી થવા માટે આવ્યા છીએ. વધારે વાત નથી કરવી, પણ એટલું ચોક્કસ પ્રમાણે કેવું છે કે બાપુ જાહેર જીવનમાં હોઈએ એટલે જ્યાં જ્યાં જઈને ઉદ્ઘોષકો પોતપોતાની રીતે પોતાની વાત વિશેષણ સ્વરૂપે મૂકે, પણ ત્યારે એવું ચોક્કસ પ્રમાણે થાય કે જે એમણે લાગણી પ્રદર્શિત કરી છે, જે એમણે લાગણી બતાવી છે, એમાં આપણામાં ખરેખર કેટલું છે. અને સાથે એટલી પણ બાબત મનમાં સ્ફુરે કે જ્યારે અવારનવાર કોઈ વ્યક્તિ બાબતે, કોઈ આગેવાન બાબતે કોઈ વિશેષણ જ્યારે લગાડાતું હોય અને જ્યારે કોઈ એવી પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યા હોઈએ કે ના છૂટકે અમુક વસ્તુ કરવી પડતી હોય, ત્યારે એ બધા વિશેષણો પણ કદાચ યાદ આવે અને કદાચ એટલા માટે બિલો the belt એટલે કે નીચ કક્ષાની બાબતમાં ન જવું એ આ બધા સ્મરણો મનન તમને યાદ કરાવતા હોય છે. એટલે આભાર માનું છું ઉદ્ઘોષક મિત્રોનો પણ કે એમની લાગણી તેઓ અહીંયા પ્રદર્શિત કરી રહ્યા છે. મેં કહ્યું એમ આજના કાર્યક્રમની અંદર કેન્દ્ર સ્થાને કોઈ હોય તો એવા બધા નવ દંપતીઓ છે કે પોતાના જીવનની એક નવી શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે, ગૃહસ્થાશ્રમમાં જઈ રહ્યા છે. ત્યારે આપણે બધાએ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે પોતપોતાના સંસ્કાર, પોતપોતાના રીતિ રિવાજ, પોતપોતાના સમાજના નીતિ નિયમો એને આગળ વધી એને કેન્દ્ર સ્થાને રાખી અને આ નવ દંપતીઓ પોતાના જીવનની શરૂઆત કરી રહ્યા છે. એટલે મને એવું લાગે છે કે આવનારા સમયની અંદર આ બધી બાબતો સુપેરે પાર પડે, આ બધી જ બાબતોને લઈને આ નવ દંપતીઓ આગળ વધે એ ખૂબ જરૂરી છે. મેં અગાઉ પણ ઘણી બધી વખત ભાષણોમાં કહ્યું છે ને આજે વણાર Ahir samaj, Ahir samaj અહીંયા બેઠો છે ત્યારે એટલું પણ મારે કહેવું છે કે મારે ને તમારે મારું ને તમારું મૂળ ભૂલવાની જરૂર નથી. ચોક્કસ પ્રમાણે હું એટલું સ્વીકારું છું, એટલું માનું છું ને એટલું કંઈ પણ રહ્યો છું કે સમયાંતરે જે જે સમાજોમાં જે જે વિશેષતાઓ હતી, જે જે સારા ગુણો હતા, એ મારે ને તમારે બધાએ યાદ રાખવા પડશે. યાદ રાખવા પડશે એવું નહીં, એનો સ્વીકાર કરવો પડશે, એને અપનાવવા પડશે અને સમયાંતરે મારે ને તમારે એની અમલવારી પણ કરવી પડશે, જેથી કરીને ભૂતકાળની અંદર પણ સમાજ શિરમોર હતો, આજે પણ સમાજ શિરમોર છે અને બધા જ સમાજોને સાથે લઈ એને યાદ રાખી, એના ઋણ યાદ રાખી, એની સારી બાબતો યાદ રાખી અને આવનારા સમયમાં પણ હું તમે શિરમોર રહીએ એ જરૂરી છે. અને શિરમોર એટલા માટે રહેવું છે કે આહિર સમાજ પોતા માટે ઓછો ને બીજા માટે જાજો જીવો છે. ગમે એવી અઘરી પરિસ્થિતિમાં પણ સમાજે પોતાનું મૂળ છોડ્યું નથી. અને એટલા માટે ફરી વખત વિનંતી કરી રહ્યો છું કે મારે ને તમારે મૂળ મારું તમારું જે છે એ છોડવાની જરૂર નથી. ફરી વખત કહું છું કે જેનામાં જે સારું પડ્યું છે એ અપનાવવું જોઈએ, એની સાથે જોડાવવું જોઈએ, જરૂર પડે તો ખભે ખભો મિલાવીને ચાલવું જોઈએ. પણ મારી બુદ્ધિ પ્રમાણે હું એવું કહીશ કે મારું તમારું મૂળ મારે તમારે સાચવવાની જરૂર છે. અને એ એટલા માટે છે કે સાડા પાંચ હજાર વર્ષ પહેલા પણ જો કોઈ જ્ઞાતિ હતી તો એ આહિર સમાજ છે, અને એ મૂળ હું તમે ન ભૂલી શકીએ એટલા માટે આ બધાને વિનંતી કરવા માટે આવ્યો છું. આ તકે યાદ કરવા પડે વડીલ મુરબ્બી સ્વર્ગસ્થને હૃદયસ્થ એ ભલાતાને. આમ તો ચાર વર્ષ પહેલા એના નેહડેથી રાજુલા તાલુકાની અંદર આ કાર્યક્રમ શરૂ થયો. આમ તો ચૌદમો સમૂહ લગ્ન છે, પણ એ વિસ્તારમાં પણ એમનું ખૂબ નોંધપાત્ર યોગદાન છે. એનું એક ઉદાહરણ મારે કાઠી સાહેબ આપવું છે કે હું ચોવીસ વર્ષની વયે નગરપાલિકાનો પ્રમુખ થયો. મારું કાર્યક્ષેત્ર વિનુભાઈ આમ તો રાજુલા શહેર હતું, રાજુલા તાલુકો નહોતો, જિલ્લો નહોતો કે સૌરાષ્ટ્ર નહોતું અથવા તો ગુજરાત નહોતું, પણ હું માત્ર આહિર તરીકે નગરપાલિકાનો પ્રમુખ થયો. સાહેબ મને જ્યારે મળવા આવ્યા ને ત્યારે એના ભાવ જોઈને મને એમ લાગ્યું, હું ઓળખતો નહોતો, પણ એના ભાવ જોઈને મને એવું લાગ્યું કે ના, સમાજના વડીલોની આજે પણ જે ગરિમા જે છે, ફેંટા બાંધીને બેઠા છે, એની ગરિમા શું છે, એની લાગણી સમાજના યુવાન પ્રત્યે શું છે, કદાચ ઓળખતા હોય કે ન હોય, ત્યારે ખૂબ ગદગદ આશ્ચર્ય સાથે હું એને પગે લાગ્યો હતો. એટલે હું એમ કહીશ કે મારા ને તમારા વડીલોએ આ બધું મને ને તમને જ્યારે શીખવું છે ત્યારે આવનારા સમયમાં હું ને તમે સહવીર્યમ કરવા વહેના સૂત્ર સાથે આગળ જઈએ. આજે સમાજ દરેક બાબતમાં પ્રગતિ કરી રહ્યો છે. મારે કહેવું છે એટલા બધા અધિકારીઓ પણ અહીંયા બેઠા છે, અધિકારીઓની તાકાત શું છે એ પણ હું તમે ખૂબ સારી રીતે જાણીએ છીએ. ત્યારે આ સમાજ આજે બધી જ બાબતોમાં પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે બધા જ વડીલોના આશીર્વાદ મળે, બધા જ વડીલોનું જીતુ જીલુભાઈ જીતુભાઈ માર્ગદર્શન મળે, એની સાથે યુવાનો જે કામ કરે એ ખૂબ આવકાર્ય છે. ત્યારે ફરી વખત સમગ્ર કમિટી, ભાઈ જોરુભાઈ સહિત ભાઈ ભીખુભાઈ, એની સહિત બધા જ યુવાનો જે કામ કરી રહ્યા છે એને બિરદાવું છું. અને આવનારા સમયની અંદર જ્યારે પણ હવે સમૂહ લગ્નનું આયોજન થાય ત્યારે અમારી અને માયાભાઈની એવી વિનંતી છે કે માત્ર મહેમાન તરીકે બોલાવો એમ નહીં, પણ કદાચ આગામી સમયમાં કંઈ આપવાનું થાય તો ભોજનના દાતા તરીકે, અને જરૂર પડે તો હું કોઈ બીજા બાબતે નથી કહેવા માંગતો, પણ મારી વિનંતી કરું છું કે સર્વે સમૂહ લગ્નના દાતા માટે પણ કદાચ એકાદ વાર અમને જો અહીંયા મોકો મળશે તો અમે અમારી જાતને ધન્ય અનુભવી શકું. ફરી વખત સૌ મંચસ્થ મહેમાનો, સંતો, વડીલો, યુવાન દોસ્તોના દિલમાં જે વસેલા છે એવા ભગવાન દ્વારકાધીશના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કરી અને મારી વાત સાથે વિરમું છું અને દાતાઓને પણ ખૂબ અભિનંદન આપું છું. જય દ્વારકાધીશ, પ્રણામ, જય સિયારામ.